ઓ જોગી, ક્યાં જાય?
એટલે ક્યાં નહીં સાહેબ, જો ભાઈ જઉં છું.
એટલે બે મહિનાથી હપ્તો તારો આવ્યો નથી, પેનલ્ટી ચડી ગઈ છે.
સાહેબ થોડાક દી ખમો ને.
દર વખતે આમ જ કહો, આ ફેર હું હપ્તો લીધા વગર જવાનો નથી.
સાહેબ પાંચ દી ખમો, પાંચ દી તમારું બધું સેટલમેન્ટ કરાવી દઉં.
એટલે તો જોઈએ.
હા કઈ નહીં, જુઓ ને હપ્તાવાળા સાહેબ આયા છે.
હપ્તાવાળા સાહેબ છે, હપ્તો ઉઘરાવા આવ્યા છે.
હા હપ્તો ઉઘરાવા એમ કહે છે કે હું હપ્તો લીધા વગર જઈશ નહીં. મારી પાસે અત્યારે છે તો હું પાંચ દી ખમો નહીં.
એમ કે પાંચ દી ખમી જાવ સાહેબ, આપી દેશે એ તો હપ્તો તમારો.
પાંચ દી પાંચ દી કરીને તો બે મહિના જ કર્યા.
આ વખતે આપી દેશે,
ક્યારે પણ
આપી દેશે. પાંચ દી પછી ખમો એટલે પાંચ દી પછી આપી દેશે.
દસ હજાર ની પેનલ્ટી ચડી ગઈ છે. દસ હજાર લીધા વગર હું જઈશ નહીં.
એટલે તારે શું જરૂર પડી લોન લીધી તે?
મેં નથી લીધી, મારા બાપાએ લોન લીધી છે.
કે તારા બાપાએ લોન લીધી હોય તો તને શું લેવા પકડે?
તો મારા બાપાએ મારી ઉપર લોન લીધી છે, એમાં મને પકડે.
તારી ઉપર લોન લીધી છે.
હા
લાવો પૈસા લાવો, મારે પછી બીજે લેવા જવાનું હોય હપ્તો.
એટલે આ જોજે, મારી પાસે પ્લાન નંબર છપ્પન છે એક.
હમ હમ
એમાં સાહેબને ભેગા ભેળવવા પડશે તો થાય છે. સાહેબ તમે મંજૂર છો?
હા, કયો પ્લાન છે?
આવો તમને કહું,
એમાં જો હું પોદળાઈ ઢાળી નાખું જો પૈસા મળતા હોય
હમ
તો તમારે લોનનું થઈ જશે અને હપ્તા નીકળી જશે, બધું થઈ જશે તમારું સેટિંગ.
તો વાંધો નહીં એમ તારે.
તો કરવી તારે
હાલો સાહેબ, તો તમારું થઈ જાય દાદ હપ્તાનું વાપરવાનું બધું.
હા, તો સેટિંગ આવી જશે.
બધું થઈ જશે.
રાખો. હવે અહીંથી તમે એકલા જાજો.
એકલા?
હા અહીંથી જવાનું, અહીંથી આ સીધી શેરી રહી ને એ સીધી શેરીમાંથી જવાનું.
હમ હમ હમ
છેલ્લું મકાન છે,
મને જડશે મકાન?
ન જડે તો અહીંથી જાઓ એટલે કોઈક મળે ને તો એને કહેવાનું કે લોટીનું ઘર ક્યાં, તોય ન જડે ને તો કહેવાનું ઓલો લોટી બબીતા વાળો ક્યાં.
હમ હમ
એટલે ફેમસ છે અમારા એરિયામાં, એટલે તમને ઘર તરત બતાવી દેશે.
ફેમસ છે. કઈ વાંધો નહીં.
હેલો, અને આ પાછળ
પાર્સલ હો, અમે અહીંથી જ આવી છીએ, તમે જાઓ અહીંયા તમે પ્લાન સમજાયો એમ જ થવું પડે.
હા હા, વાંધો હા વાંધો.
હા હવે સાહેબ ગયા છે, સાહેબ પ્લાન હરખો કરે તો સારું છે, નકર થઈ જાય છે આપણે તે ઢીલા. કારણ કે સાહેબને કીધું છે હપ્તાના દેવાના, પણ થાય છે નહીં તો શું કરશે?
થઈ જશે તો.
થઈ જશે તો વાંધો નહીં. હાલ આપણે જવા દઈએ આમ.
સાહેબ હાલ્યા આવે છે, ગાડી લઈને હાલ્યા આવે છે, સૂટ ફૂટ પહેરીને. નક્કી મારો વીમો પાક્યો લાગે. હા, આવતા જ લાગે. ઊભી રખાવ દે ગાડી, ગાડી ઊભી રખાવું. એ સાહેબ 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 સાહેબ, ઉભા રહો ઉભા રહો. ચીનકો રૂપિયા
હું જાઉં છું લોટીની વાડીએ.
લોટીની વાડીએ કાં વળી
હા હા, એનું એક પાર્સલ આવ્યું છે.
પાર્સલ આવ્યું હે?
હા,
તો લાવો પાર્સલ લાવો, હું પોકાડ દઈશ.
તમે આપી દેશો?
હા, લોટીની વાડીએ હું પોકાડ દઈશ તમને પાર્સલ.
તો લાવો પચાસ હજાર રૂપિયાનું પાર્સલ લઈ જાઓ.
પચાસ હજાર રૂપિયા?
તો પચાસ હજાર તો થાય જ તે ને.
એવું એવું લોટીએ મગાવ્યું છે પચાસ હજાર નું?
તો
શું હે પાર્સલમાં? શું હે?
પાર્સલમાં મને નથી ખબર, બેંક માંથી આવ્યું છે.
બેંકમાંથી આવ્યું હે?
તો હા,
એવું? તે તો તો દેવો, પચાસ હજાર નથી મારી પાસે.
એમ
હા, પણ હાલીને જાયજો, ગાડી આઈને મૂકીને જાઓ, આમાં હાલે એવું નથી આગળ.
આગળ નથી લેવું?
ના, ગાડી ના હાલે એવું, તમે હાલીને જાવ દો.
હા તે હારું હાલ.
ગાડી મૂકો આઈને. સાહેબને ગાડી ત્યાં મુકાઈ દીધી, પણ હાળું મગાયું શું હોય છે લોટીએ પચાસ હજાર નું? નક્કી કંઈક હોવું જોઈએ, પચાસ હજાર નું કંઈક કિંમતી વસ્તુ હોવી જોઈએ, મને એવું લાગે છે. ઘડીક રહેવા દે, પછી હમણાં આંટો મારવા જવું એમ કોઈ.
એટલે ચકા, આ તું હાથમાં લખીને બે મોબાઈલ ને બધું લઈને ફરે.
હા, આપડા પૈસા વાળા નથી થઈ ગયા બાપા.
એ સૈણ્યા થાય ને એટલે સઠ્ઠો માલ લેવા, ખોટા ખર્ચા કરી માં તું.
ખર્ચા તો કરવા પડે ને બાપા.
પણ હું સઠ્ઠો માલ લઈ લઉં ને પછી તારું તક સોડી બોડી ખાતું ગોતીશ.
હા હા, સોડી ગોતો, મારા લગ્ન કરાવો. તે તો લગ્ન કરાવી દેતા નથી, આયા લઈ જાય આયા લઈ જાય.
લા લોટીની વાડી કઈ બાજુ છે?
એ આ લોટીની વાડી.
હા તે એમને લોટીની વાડી.
હા, અને હું લોટી પોતે, અને આ ઘરે મારું છે, ઓલી વાડી મારી છે, અને ગામમાં પાંચ માળનું મકાન છે ને એ મારું છે.
તો હું મકાનનું નથી પૂછતો, હું આવ્યો છું એક પાર્સલ દેવા આવ્યો છું.
હે, પાર્સલ દેવા?
હા,
બેહો બેહો સાહેબ બેહો. એટલે તે હું મગાવ્યું પાછું ઓનલાઈન?
મેં કઈ ના મગાયું,
મગાઈ મગાઈ કરે આ બે મોબાઈલ ને લટકીને હજી હું મગાવ્યું પાછું તે?
મેં કઈ ના મગાયું.
હે સાહેબ, અમે તો કઈ ને મગાવ્યું.
તમારું દાદાનું નામ ગોળી દાદા છે ને?
હા, મારા દાદા નામ ગોળે દાદા.
હા, તે એમને આ પાર્સલ છે ને પચીસ વર્ષ પેલા બેંકમાં મૂક્યું હતું.
હે,
હા, તે એના પચીસ વર્ષ થઈ ગયા ને એટલે હું અત્યારે તમને દેવા આવ્યો છું.
એવું છે?
હા,
પાર્સલ
લઈ લો લઈ લો બાપા.
રો રો રો, પચાસ હજાર લાવો અને લઈ જાઓ પાર્સલ.
હે, પાછા હજાર થોડા હોય સાહેબ આના? અમારે કઈ પાર્સલ ના લેવું, લઈ જાઓ પાછું.
બાપા લઈ લો ને પણ.
હું અંદર મૂક્યું છે પાછા
એ બાપા એ કઈક મૂક્યું છે તમારા બાપા એ બેંકમાં કઈ ખારી વસ્તુ મેકી હોય ને
આમળો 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 તમારા વડા ગોળી દાદા છે ને, ને પચીસ વર્ષ પેલા હે ને એક સોનાના સિક્કા મૂક્યા હતા.
શું? હા, હોનાના સિક્કા
હા
પચીસ વર્ષ પેલા હોનાના સિક્કા માં હાટું મૂક્યા હતા મારા દાદાએ.
તો જબ્બર કહેવાય હો બાપા તમારા બાપા.
હા,
અમને વિશ્વાસ નથી આવતો.
જો તો આ તમારે ચિઠ્ઠી વાંચો પેલા.
હે,
વાંચો તો હું લખ્યું બાપા?
લિખિતમ ગોળી દાદા, મારો છોકરો લોટી આ ચિઠ્ઠી વાંચે અને તને જણાવવાનું કે આટલા વર્ષ પહેલા મેં તારી હાટુ હોનાના સિક્કા બેંકમાં હાંસવીને મૂક્યા હતા. આ તને પચીસ વર્ષ પછી મળશે. છકા હવે દહ માળનું થશે તારું.
લગન ધામધૂમથી થાય છે.
અરે વાહ વાહ, તને છોડી મળી જશે. સારું સારું સાહેબ, સાહેબ ને સા પાણી પાવા હે?
હા, તમે ઈ ક્યાં મૂકી દીધું? હજી એમાં તમારે સહી કરવાની બાકી છે.
એ સાહેબ ભાઈ શું કરવાની હોય સાહેબ?
ના ના, સહી કરવી પડે.
પણ સાહેબ તમે ઓનલાઈન કરી નાખો ને.
ઓનલાઈન નો હાલે એટલે ચિઠ્ઠી આપી છે.
એ મને અંગૂઠો મારતા આવડે, સહી કરતા નો આવડે.
તો સારું લ્યો તો.
અંગૂઠો મારી દઉં.
હા માગજો.
ભાઈ
આલ્યો, લાવો પાર્સલ.
હા લો તમારું પાર્સલ.
પૈસા દેવા પડશે?
પચાસ હજાર દેવા પડશે.
કડક છે ને બાપા હોનાના
કઈ ઓછું રાખો ને સાહેબ,
ના ના, એમાં ઓછું નો હાલે.
પૂરા પૈસા
અરે પૂરા પચાસ જોવે.
પસા પસા હોનાના સિક્કા તારો ભાવ જેટલો અત્યારે હોનાનો.
ત્યારે દોઢ લાખ રૂપિયા પૈકો બાપા.
એ હાલો સાહેબ, તમ તમારે પાંચસો વધાર છે.
તો
રાજી છો ને?
અરે રાજી, તમે રાજી ને તો ભલે, તમે તમારે જાઓ.
અમે રાજી જ હોય.
હા વચ્ચે સા પાણી પીતા જઈ ગયો પાછા.
સારું લો તો. એ વાંધો નહીં.
હા એમ
એ રામે રામ, એ
એ રામે રામ.
આવજો આવજો.
આવજો.
એ વાંધો
પાછા મારા હાટે સોડી બોડી હારી હોય તો ગોજજો હો, કેજો.
એ વાંધો નહીં. એ વાંધો.
એ હા
આ હોનાના સિક્કા આયા છે, હવે સોડીની લાઈન થઈ છે તારી હાટુ.
એ વાત સાચી હો બાપા.
પણ એક કામ કરીને આપણે ચેક તો કર્યું ને, સાહેબ ને મોકલી દીધા.
હા તો ચેક કરો હાલો.
પણ એક કામ કરીને કોક આવશે તો
તો શું કરશું?
અને ઘડી ખાઈશું મૂક, પછી ઘડી ઘડીને ખોલવી.
હા એવું?
હા હાલે બટ અંદર જા મૂકતા ગયા ઘા.
એ હા.
હા જા.
એટલે સાહેબ જ્યાં અહીંયા અહીંયા રહ્યા છે.
પેલા જોજે, એટલે હલવાડ્યો નથી ને સાહેબ ને?
પ્લાનમાં હતું એવું થોડોક પચાસ ટકા વીમા જેવું હતું.
હા સાહેબ આયા છો.
એટલે હા સાહેબ
હા ભાઈ, હા હા સાહેબ,
હા કેમ છે?
ચમ ગયો આપણા પ્લાનનો
અરે તમારો છપ્પન નંબર નો પ્લાન સક્સેસ ગયો.
સક્સેસ ગયો ને?
તો
હા કહેતો હતો ને, થઈ ગયું ને તારો સાહેબનો મેં
થઈ ગયું. હા,
મેળ આવી ગયો હો પણ.
આવી ગયો ને મેળ.
હા લો તમારા પૈસા.
તમને વ્યાજની હપ્તો ની કેટલું દેવાનું છે?
દસ હજાર હે પેનલ્ટી અને હપ્તાના થાય ઈ
અને પાંચ બીજા ઉપર ના આપ,
આ હપ્તાના નીના
બીજા આપ સાહેબને
અને આ પાંચ હજાર તમારે વાપરવાના,
વૈદના.
વજના.
વૈદના વાપરો, મોજ કરો.
વાહ ભાઈ વાહ.
હવે આવી ગયા ને હપ્તા, બસ તારે તો.
હા રેડી હવે
તારે જવું એમ?
તો હારું હાલો, હું ગામ બાજુ જાઉં છું હવે.
એટલે ગામ બાજુ તો મારે આવવાનું છે, બરોબર?
તો હાલો બે જાઓ.
તું જાસ વાડીએ, લોટીને વાડીએ જાસ તો હું ગામમાં જાઉં, પાછું જોજે હો, લોટી પાછો કઈ કરે નહીં.
હા, હું લોટીને વાડિયા જાઉં છું. હા હા હા, હું લોટીને વાડિયા જાઉં છું.
હાલ તારે હું ગામમાં જાઉં છું હો.
સારું
સાહેબ, ભાઈ વયો છે હો, બરોબર ને?
સાહેબ, અરે
હા
કામ થઈ
આવજો સાહેબ.
વાંધો નહીં.
ગયું ને?
એ આવતા મહિને હપ્તો પગાર દીજો હો ટાઈમે પાછો.
એટલે સાહેબ થઈ જાય છે.
હા, હપ્તાનું આની ઘોડે કઈક કરશું, મારી પાસે પ્લાન
હાલો તમે ઘરે.
એ વાંધો નહીં, એ વાંધો નહીં.
હોય એવા.
પ્લાન હોય કે આપણા અહીંયા.
હવે મને જવા દે લોટીની વાડીએ, લોટીને કેમ છે એમ જોઈ આવું. હું ગાડી લઈને જ જાઉં, હાલીને જાઉં, ગાડી ભલે આઈને પડી.
અ જોગી, ક્યાં ઉપડ્યો પૈસા લઈને?
હા શેઠ, હા પૈસા જો આયા હે. મેં કીધું લોટીને વાડીએ દેવાના હે ને, તમે એક દેતો આવું પૈસા.
હા, તે કમિશન નું ચાલુ કર્યું શું?
ના ના,
તો બૂસ મારવાનું એટલે એ તમને સારું ચડી જાય છે.
ડોચ મારવાનું જો છે.
મારે આવું એ બાજુ લોટીને વાળીએ. આજ સવારમાં હે ને કુરિયર વાળો નીકળ્યો, પચાસ હજાર નું કુરિયર મગાવ્યું હે ને.
હાલો,
તું ચમ એમ કરે પણ?
કઈ નઈ, આ ખંજવાળ આવે છે માથામાં.
ઠેક,
તમે પચાસ હજાર નું કીધું પછી આપડે એટલા જોયા ન હોય ક્યાં જવું? પચાસ હજાર નું કીધું એટલે અને ઈ તે કુરિયર.
કુરિયર પચાસ હજાર નું મગાવ્યું લોટીએ, મારે ચેક કરવા આવું હે, હું મગાવ્યું છે પચાસ હજાર માં એને.
હાલો તાર તો હાલો.
તો હાલ મારે આવું જ છે.
બોલો, મારા દાદા કેટલા હારા, મારી હાટુ હોનાના સિક્કા મુકતા ગયા, હું થઈ ગયો પૈસા વાળો. હવે તું રોલા પાડીશ રોલા. બટા ચક્કા, પાર્સલ લેતો આવજે.
હો એ આ લાયો,
પાર્સલ ખોલીને જોઈ લેવી શું છે અંદર. લાય લાય હટ, પાર્સલ ખોલ્યું હવે બટા આપણે.
ખોલો ખોલો.
ખોલી તો ખરા, કેટલા સિક્કા મૂક્યા દાદા.
કા લોટી?
એટલે હું ડાયલર
આ આયા જો તારી વાડી આંટો મારવા.
તો તમે હું ઘડીક થઈને મારી વાડી આવો હો?
આ
એટલે કઈ નઈ લોટી દાદા, ઓલા તમારી પાસે પૈસા લીધા હતા ને, પૈસા દેવા આવ્યો હતો.
હા લાય લાય લાય, પૈસા હાટું તો આય તમને ઘડીએ પડી આય.
ઓલા હજાર રૂપિયા દેવા નતા ને, એ અને પાંચસો આગળના, પંદરસો આ તમારા,
હા વાહ વાહ વાહ, તો તો હોય તો લઈ જઈએ હો.
એટલે દેવા આવ્યો કે તારે જરૂર પડી હોય તાર પાસે આવા થાય ને. હાલો લોટી દાદા પાસે.
હા એ વાત હાચી છે, પણ તું તો ઠીક, પણ ડાયલાલ તમે હું આટો માર્યો?
તું આમ પણ હંતાડે શું અહીંયા કે હંતાડીને મૂકી દીધું તે?
હા એ હંતાડ્યું અમે.
ના, એમ તો કંઈક પડ્યું રોટી દાદા.
કંઈક હંતાડ દીધું. આપણે આયા ને તમે ખાયા કા હંતાડ દીધું.
એ કઈ નથી,
તો શું છે?
એ કશું નથી તો.
અમને ખબર છે, અમારી વાડીએ થઈને કુરિયર વાળો નીકળ્યો તો તારી વાડીએ કંઈક પચાસ હજાર નું કુરિયર આવ્યું હે.
હે
હા, એ તો હારો મેં મોકલો ને હું અહીંયા અહીંયા ખોલવાનો હતો તો તો અહીંયા મોકલો, મેં વાડીને દેખાડી.
સારું કહેવાય,
એમ તો સારા છે એ માણા હો.
સારું સારું સારું.
તો પછી એટલે હું ચેક કરવા આવ્યા, લાવો આપણે કુરિયર ખોલીને જોયું શું છે.
એ ના ના, તમે બધા હોય ત્યારે ન ખોલે, પછી નિરાતે ખોલી.
અહીંયા પણ ખોલવાનું લોટી દાદા એને પણ અમે જોતા જ આવી ને.
ના ના, અમે તારે શું આ ઘરના માણસ છીએ.
એ હારું, પા ગામમાં કોઈ કહેતા નહીં હો.
શું?
એ મારા દાદા એ હે ને સોનાના સિક્કા મારી હાટું મુક રાખી મૂક્યા તા.
હા, હે,
હા, પચીસ વર્ષ પેલા. તે અત્યારે કુરિયર માં આયા હે, હું ખોલતા હતા અત્યારે તમે આવી ગયા.
કેટલાક છે સિક્કા?
એ જોવાના બાકી છે,
હજુ અમે એને જોયા.
તમે બેહો અને કોઈ ગામમાં કહેતા નહીં પાછા હો.
કોઈ નો કેવી
એ ભલે. જોયું છે સોનાના સિક્કા મૂક્યા. બોલો અત્યારે ભાવ કેટલો તમને ખબર હે ને?
હોનાનો ભાવ દોઢ લાખ રૂપિયા.
તો
તો તમે પૈસા વાળા થઈ ગયા.
એ બાપા,
એટલે હા હા,
જોવો તમે, જો છે ને સોનાના સિક્કા.
અલા દેખાય તો ખરો.
જો જો બધા ચકા તુંય જો આપડા સોનાના સિક્કા
તો હોનાના સિક્કા હો બાકી.
છે ને.
હા,
જો મારા દાદા, વાહ,
બાપા રાણી છે હો.
રાણી રાણી
હા, તો નાક લાંબુ હે.
ચા હોનાના સિક્કા
એટલે હું આ તો ચોકલેટ છે.
લોટી અચ્છા હોનાના સિક્કા હે
હે તો
જોતો ખરા,
તો ખોલીને તો જો.
આ ચોકલેટું છે.
હે
હા, તો જો તું પેલા
ચોકલેટ હે.
જો જો.
એટલે બાપા, આ
ચોકલેટ.
તો.
તો બે રૂપિયા મળે છે દુકાને.
ઓય ઓય બાપા, પચાસ હજારની ચોકલેટ કોક બટકાઈ ગયું, ભારે કરી.